સિંધી સમાજના નવા વર્ષના ચેટી ચાંદના નિમિત્તે ભાવનગર સમસ્ત સિંધી સમાજે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી. નગરયાત્રા, બ્લડ ડોનેશન કેમ્પ અને સમૂહ ભોજન સહિતના કાર્યક્રમો યોજાયા.
ચેટીચાંદના નિમિત્તે ભાવનગર સિંધી સમાજ દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. રસલા કેમ્પ સ્થિત ઝૂલેલાલ મંદિર તેમજ અન્ય ગુરુદ્વારામાં સવારથી લોકોની ભીડ દર્શન માટે જોવા મળી હતી. સિંધી સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસ જેટલા યુનિટ એકત્રિત થયા હતા, જેમાં સાઠ ટકા જેટલી બહેનો દ્વારા પણ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. શહેરના મુખ્ય માર્ગો પર ભગવાન ઝૂલેલાલની રથયાત્રા નીકળી હતી, જેમાં સિંધી સમાજ બહોળી સંખ્યામાં જોડાયો હતો. આ સાથે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં પચીસ હજારથી વધુ લોકોએ પ્રસાદનો આનંદ માણ્યો હતો.
ભગવાન ઝૂલેલાલજીના પ્રગટ દિવસ નિમિત્તે, ચેટીચંડ નિમિત્તે સમસ્ત સિંધી સમાજમાં ખૂબ હર્ષ ઉલ્લાસ છે. અને આજે આપણે જ્યાં ઊભા છીએ એ ભગવાન ઝૂલેલાલજીનું ધામ રસાલા કેમ્પનું, અહીંયા લાલસાઈ હેલ્થ સેન્ટર નીચે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે અને અહીંયા હમણાં જ થોડીક વારમાં મહાલંગર પ્રસાદી ચાલુ થશે. મહાપ્રસાદીમાં ભાવનગર સિંધી સમાજના તમામ સામાજિક આગેવાન, રાજનીતિક આગેવાન અને પ્રજા સાથે જોડાવાની છે. ભગવાન ઝૂલેલાલજીના ચેટીચંડ પર્વ નિમિત્તે જુદા જુદા રીતના દાન ધર્મ કરતા હોઈએ, સમાજના નબળા વર્ગોને મદદરૂપ થતા હોઈએ, હજારો સ્વયંસેવકો અહીંયા સેવા કરે છે અને આ પર્વ સમસ્ત હિન્દુસ્તાનની અંદર નહીં પણ વિદેશોમાં પણ જ્યાં જ્યાં સિંધી સમાજ વસે છે ખૂબ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. આજની તારીખમાં ભવ્ય શોભાયાત્રા, બ્લડ ડોનેશન કેમ્પ અને મહાપ્રસાદીનું આયોજન સિંધુનગર, રસાલા કેમ્પ જેવા અનેક જ્યાં જ્યાં સિંધી સમાજની વસ્તી છે, જ્યાં જ્યાં મંદિરો છે ત્યાં આ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે અને સિંધી સમાજ એકત્રિત થઈને એક સાથે ભગવાન ઝૂલેલાલની પ્રાર્થના કરે છે.
મહાપ્રસાદમાં કેટલા લોકો હોય છે?
મહાપ્રસાદીમાં આશરે પચીસ હજાર લોકો અહીંયા પ્રસાદી ગ્રહણ કરતા હોય છે અને સાંજે સિંધુનગરમાં પણ પચીસથી ત્રીસ હજાર, એટલે ગણીએ તો સમસ્ત સિંધી સમાજનું આજે જે ભોજન હોય છે એ ભગવાનના આંગણે હોય છે, સામાજિક એકતાના ભાગરૂપે હોય છે. નાનાથી લઈને મોટા વર્ગના તમામ લોકો, ધની ગરીબ તમામ લોકો ભગવાનની પ્રસાદી આજે લઈને સામાજિક એકતાનો પરિચય આપતા હોય છે.
જય ઝૂલેલાલ. મારું નામ દિનેશ માખીજા છે. અમે છેલ્લા પંદર વર્ષથી આજે ચેટીચાંદ એટલે હિન્દુ ધર્મ અને અમારા સિંધી સમાજનું નવું વર્ષ ગણાય એ નિમિત્તે બ્લડ બેંકનું આયોજન કરીએ છીએ. અમારી સાથે કિશોરભાઈ સાહિત્ય, ઘનશ્યામભાઈ મુલાણી અને અમારું કમલેશભાઈ સાથે અમે આયોજન કરીએ છીએ. અમે દર વર્ષે ભાવનગર બ્લડ બેંક અને સરટી હોસ્પિટલ બેયને આમંત્રણ આપીને બંનેને સાથે એમ બ્લડનું કેમ્પ કરીએ છીએ. લગભગ દર વર્ષે અમારે દોઢસો પોણી બસો જેવા યુનિટ થાય છે અને ભગવાનની દયાથી અમારી સમાજમાં એટલી જાગૃતિ છે, સાઠથી સિત્તેર ટકા સ્વેચ્છાએ બહેનો પણ બ્લડ આપે છે, જે અમારા માટે ગૌરવની વાત છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.